સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર માયાભાઈ આહીરની ચાલુ ડાયરામાં તબિયત લથડતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઇન્ટરનેશનલ સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર માયાભાઈ આહીરની તબિયત લથડી હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. કડી તાલુકાના ઝુલાસણા ગામે ચાલુ ડાયરામાં માયાભાઈની તબિયત લથડતા તેમને અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલ હોવાનું જાણવા મળી રહ્યું છે.
થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે, મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. પરમ દિવસે સીએમ સાહેબ.